નમસ્તે, જય ધન્વંતરી. હું ડૉક્ટર અંકિતા ભીમાણી, અથાયુર્વેદ પંચકર્મ હોસ્પિટલ Morbi થી વાત કરું છું. હું અહીંયા 11 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. ખાસ કરીને જેટલા બધા રોગો છે એ બધા રોગોની પંચકર્મ સારવાર અહીંયા અમે વધારે કરીએ છીએ. માનો કે કોઈને એલર્જીની શરદી છે, માઇગ્રેન છે, ચામડીના વધારે રોગો છે, એસિડિટીની તકલીફ વધારે છે, જૂની શરદી, એલર્જી બધું હોય તો એના માટે અમે વમન જેવી પંચકર્મ ક્રિયાઓ કરાવતા હોઈએ છીએ. ગર્ભ સંસ્કાર છે એ અમે કરતા હોઈએ છીએ. આજના જમાનામાં અત્યારે હાડકાની તકલીફો બહુ વધારે વધી ગઈ છે, તો એને જેને ઓપરેશન કરાવવાનું કીધું હોય એને પણ ઓપરેશનની જરૂર રહેતી નથી. સર્વાઇકલ સ્પોન્ડિલાઇટિસ હોય, લંબર સ્પોન્ડિલાઇટિસ હોય કે સિઝેરિયન પછી કમરનો વધારે દુખાવો રહેતો હોય કે એવી બધી તકલીફ હોય, બધામાં જ અમે બસ્તી કર્મ કરીએ છીએ. જેને માઇગ્રેન કે એલર્જીની તકલીફ હોય એને અમે નસ્ય થેરાપી કરીએ છીએ. જેને ઊંઘની તકલીફ રહેતી હોય કે માનસિક રોગોની તકલીફ રહેતી હોય, એ બધામાં અમે શિરોધારાની પંચકર્મ થેરાપી કરીએ છીએ. અન્ય ઘણા પણ પંચકર્મ અને પ્લસ દવાઓથી અમે અહીંયા સારવાર કરીએ છીએ. આજની જીવનશૈલીને લઈને અત્યારે ઘણા બધા રોગો થાય છે. એ ચામડીના રોગો હોય, માઇગ્રેન હોય કે પછી બીજા ઘણા બધા રોગોને માંથી બચવું હોય તો તમે ખોરાકમાં જો ફેરફાર યોગ્ય કરો તો એનાથી ઘણો ફાયદો થઈ શકે છે. રોજે જંક ફૂડ ખાવું એ સામાન્ય રીતે શરીર માટે હાનિકારક છે. શક્ય હોય તેટલું ઓછું જંક ફૂડ કરી, થોડી ઘણી જીવનશૈલીમાં ફેરફાર કરી, થોડી ઘણી કસરતને આવકારીએ, રોજે યોગાસન કરવા જોઈએ, થોડી ઘણી કસરતને એ બધું કરીએ તો આ બધામાંથી કાયમી રીતે છુટકારો મેળવી શકાય છે.